સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એબીવીપી દ્વારા આજે ઉગ્ર વિરોધ અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. હોસ્ટેલનું રીનોવેશન કરવાનું કહી ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવતા આ મુદ્દો ઉગ્ર બન્યો હતો. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. યુનિવર્સિટીના હોસ્ટેલમાંથી ત્રણસો જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને બહાર કાઢવામાં આવ્યા છે. હોસ્ટેલનું રીનોવેશન કરવાનું હોવાથી વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા હોવાનું રટણ ચાલી રહ્યું છે. જેથી વિદ્યાર્થીઓને પીજીની હોસ્ટેલમાં એક મહિનાનું માત્ર આઠ હજાર રૂપિયા ભાડું ભરવું પડે તેમ છે, જ્યારે યુનિવર્સિટીના હોસ્ટેલમાં છ મહિનાનું રૂપિયા છત્રીસો ફી છે, જે યોગ્ય ન હોવાથી વિદ્યાર્થી પરિષદ દ્વારા આજરોજ વિરોધ પ્રદર્શન કરી યુનિવર્સિટીના વીસીને રજૂઆત કરવામાં આવી હતી અને વિદ્યાર્થીનીઓને અને વિદ્યાર્થીઓને કોઈ હાલાકી ન પડે તે રીતે તાત્કાલિક જ અન્ય વ્યવસ્થા કરવાની માંગ કરવામાં આવી હતી.
મારું નામ ખુશી છે. અમને તકલીફ એ છે કે અમને પહેલાં કહેવામાં આવ્યું હતું, અમે એક વર્ષ રહેલા હોસ્ટેલમાં અને અમને કહેવામાં આવ્યું રીનોવેશન કરવાનું છે તો તમે લોકો હોસ્ટેલ ખાલી કરી દો. તો અમને એવું હતું કે એક બે મહિનામાં થઈ જશે અને વચ્ચે બે મહિનાનું વેકેશન પણ મળેલું, પણ એમાં એ લોકોએ રિનોવેશન ના કર્યું. અને અમના ત્રણસો જેટલી છોકરીઓ છે જે બહુ દૂરથી ટ્રાવેલ કરે છે અને ઇવન નવા સ્ટુડન્ટ્સ બી આવવાના છે, જે લોકો એવું વિચારીને આવતા હોય કે અમે યુનિવર્સિટીમાં ભણીશું તો અમને હોસ્ટેલ રહેવા માટે મળશે, પણ એ લોકો બી ક્યાં જાય અને જે ઓલરેડી રહેતા હતા એ સ્ટુડન્ટ્સ ક્યાં જાય?
અંદાજે કેટલા સ્ટુડન્ટો છે કે જે લોકોને તકલીફ પડી છે?
થ્રી હંડ્રેડ જેટલા જૂના સ્ટુડન્ટ છે અને નવા સ્ટુડન્ટ તો એમનું તો કંઈ છે જ નહીં એમના, તો થ્રી હંડ્રેડ જેટલા જૂના સ્ટુડન્ટ છે, તો હવે એ લોકોને રહેવામાં બહુ પ્રોબ્લેમ થાય છે. અને ઇવન પીજી છે તો બધા સ્ટુડન્ટ પીજી અફોર્ડ નહીં કરી શકતા, તો એ લોકોએ પહેલાં એ ક્વેશ્ચન વિચારવો જોઈએ ને ઇવન છોકરીઓ માટે તો પહેલાં જ વિચારવું જોઈએ. અમારી માંગ એ છે કે અમને એમના ઓપ્શનમાં કોઈ પીજી કાં તો કોઈ એવી હોસ્ટેલ પ્રોવાઈડ કરવામાં આવે, જેટલું અમે પહેલાં જ જેટલા ભરતી ભરતા હતા ફીસ એટલી જ ફીસમાં.
Bureau report, S twenty four news, Surat.